નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્ટડી પેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 1 આનંદદાયી ગણિતનું પ્રકરણ 2 શું છે લાંબુ શું છે ગોળ વિશે જોઈશું. તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ ચિત્રો આપેલા છે, તેમાં આ બધી વસ્તુઓ જે છે તેનો આકાર ગોળ છે, આ બધી વસ્તુઓ છે જે તેનો આકાર છે લાંબો છે. તો ચાલો જોઈએ. તમારી આસપાસ જુઓ. વિદ્યા દીદીએ બધા બાળકોને કુંડાળામાં બેસવા કહ્યું. લાંબુ શું છે, ગોળ શું છે? આસપાસ જુઓ, જલ્દી બોલો. હવે જે વિદ્યા દીદી છે તે બાળકોને કહી રહ્યા છે તમારે તમારી આસપાસ જોવાનું છે અને તેમાંથી લાંબી વસ્તુ કઈ છે અને ગોળ વસ્તુ કઈ છે તે બોલવાની છે. સીસા પેનનું ખોખું છે લાંબુ ને દડો મારો છે ગોળ. જો આ બાળક બોલે છે કે સીસા પેનનું ખોખું જે છે, પેન્સિલનું બોક્સ છે તે લાંબુ છે અને આ દડો ગોળ આકારનો છે. પગ છે મારા લાંબા અને ચહેરો છે મારો ગોળ. આસપાસ જુઓ, જલ્દી બોલો. હવે બીજું બાળક બોલી રહ્યું છે કે મારા પગ લાંબા છે અને ચહેરો ગોળ છે. વિચારો અને કરો. ક, ગોળ વસ્તુઓમાં અને લાંબી વસ્તુઓ લંબચોરસમાં દોરો. હવે જેટલી આપણી આસપાસ ગોળ વસ્તુઓ છે તે આપણે આ વર્તુળની અંદર દોરવાની છે અને લાંબી વસ્તુઓને લંબચોરસમાં દોરીશું. તો જો આ રીતે આપણે રોટલી, નારંગી, બટન, બંગડી, સૂર્ય, સિક્કો, પૂરી અને દડો, આવી રીતે આપણે વસ્તુઓને અહીંયા દોરવાની છે. હવે આગળ જોઈએ. હવે લાંબી વસ્તુઓને આ લંબચોરસની અંદર આપણે દોરીશું. તો જો અહીંયા છે સીસા પેનનું ખોખું, આપણી બોટલ છે, મીણબત્તી છે, બેટ છે, રસ્સી અથવા દોરડું છે અને આ નિસરણી છે. આ બધી વસ્તુઓ લાંબી હતી. હવે ખ, એક સરખા આકારવાળી વસ્તુઓ જોડો. હવે અહીંયા એક સરખા આકારની વસ્તુઓને આપણે શું કરવાની છે? તો કે તેના જોડકા જોડવાના છે. તો આ ઢોલક જેવું છે જેને ડ્રમ કહીએ છીએ આપણે, તે ડ્રમ કેની સાથે જોડાશે? તો કે મીણબત્તી સાથે જોડાશે, કેમ કે આ બંનેનો આકાર આપણે નળાકાર છે તેમ કહી શકીએ. હવે આ ફૂટબોલ છે, દડો જે છે તે આ દડા સાથે જોડી શકાશે. આ ખોખું જે છે તે આ ખોખા સાથે જોડી શકાશે. હવે આ પૂરી જે છે તે આપણે આની સાથે જોડી શકીએ છીએ. આપણે જન્મદિવસ ઉપર આવા પ્રકારની ટોપી પહેરતા હોઈએ છીએ, જેને શંકુ આકારની ટોપી કહેવાય છે, તેને આપણે આની સાથે જોડી શકીએ છીએ. ઘણી વખત કોઈ ઠેલા ઉપરથી કોઈ વસ્તુ આપણે લેતા હોઈએ છીએ ત્યારે આવી રીતે આપણને તે જોવા જઈએ તો મકાઈ છે ને તેવું બધી વસ્તુ રહી તે આપણને આવી રીતે કાગળમાં વીંટીને આપે છે.
આગળ જોઈએ. ગ, દડા જેવી દેખાતી વસ્તુ નીચે ખરાની નિશાની કરો. જો દડા જેવી આ તરબૂચ જે છે તે ગોળ દડા જેવું દેખાય છે, તો આપણે આની નીચે ખરાની નિશાની કરીશું. બાકી બધી વસ્તુઓ જોઈએ તો ગોળ છે નહીં. ઘ, ટોપી જેવી દેખાતી વસ્તુ નીચે ખરાની નિશાની કરો. તો ટોપી જેવી આપણને આ એક વસ્તુ દેખાય છે. ચ, પ્યાલા જેવી દેખાતી વસ્તુ નીચે ખરાની નિશાની કરો. તો દડો ગોળ છે, આ ચોરસ છે અને આ લાંબી વસ્તુમાં આવે છે, તો આપણે આને ટિક માર્ક અથવા તો ખરાની નિશાની કરીશું. છ, દિવાસળીની પેટી જેવી દેખાતી વસ્તુ નીચે ખરાની નિશાની કરો. તો આ પેટી જે છે સીસા પેનનું ખોખું, તે દિવાસળીની પેટી જેવું દેખાય છે, તો આપણે આની નીચે ખરાની નિશાની કરીશું. આગળ જોઈએ હવે. સમજદાર દાદી. એકવાર એક ઘેટાનું બચ્ચું તેની દાદીને મળવા જઈ રહ્યું હતું. વરુએ ઘેટાના બચ્ચાને જોયું અને તે તેને પકડવા માંગતું હતું. જો આ ઘેટાનું બચ્ચું એકવાર તેની દાદીને મળવા જવાનું હતું, તો વચ્ચે વરુ તેને મળી જાય છે અને વરુ તેને પકડવા માંગે છે. મહેરબાની કરીને મને હમણાં ખાઈશ નહીં, પહેલા મને દાદીને ઘેર જવા દે અને તાજું માજું થવા દે. અહીંયા વરુ અને ઘેટાનું બચ્ચું જે છે તેમની મુલાકાત થાય છે અને ઘેટાનું બચ્ચું એમ કહે છે કે અત્યારે તું મને ખાઈશ નહીં. કેમ? કેમ કે હું પહેલા મારી દાદીને ઘેર જઈ આવું અને તાજું માજું થઈ આવું, પછી તું મને ખાજે. તો વરુ કહે છે ઠીક છે, તું જઈ શકે છે. અર્થાત હવે વળતા જ્યારે આવશે ત્યારે વરુ જે છે તે ઘેટાના બચ્ચાને ખાઈ જશે. ઘેટાના બચ્ચાએ વરુ વિશે બધું જ તેની દાદીને કહ્યું. દાદીને એક વિચાર આવ્યો અને ઘેટાના બચ્ચાને એક ઢોલકમાં પૂરી દીધું અને ઢોલકને ઘર તરફ પાછા જવા માટે ગબડાવી દીધું. જો આ જે ઘેટાનું બચ્ચું જે છે તે તેની દાદીને બધી વાત કરે છે કે મને આવી રીતે રસ્તામાં વરુ મળ્યું હતું અને મને ખાઈ જવાનું કહેલું છે, તો હવે તમે એવો કોઈક રસ્તો શોધી આપો જેથી કરીને હું મારા ઘરે સલામત રીતે પહોંચી જાઉં. તો શું વિચારે છે? તો કે આ એક ઢોલક હોય છે, ઢોલકની એક બાજુ ખોલીને અંદર ઘેટાના બચ્ચાને પૂરી દે છે, પછી ઢોલકને ગબડાવી દે છે. તમે જોઈ શકો છો આ ઢોલક ગબડતું ગબડતું જાય છે. ઢોલક ખૂબ જ ઝડપથી ગબડવા લાગ્યું અને વરુ તેની પાછળ પાછળ દોડવા લાગ્યું. હવે વરુને આશ્ચર્ય છે કે આ ઢોલક કઈ રીતે આવી રીતે જાય છે, આની અંદર શું હશે? તેને વરુને ખબર હોતી નથી કે આની અંદર ઘેટાનું બચ્ચું છે અને આ ઢોલક તો ગબડતું ગબડતું આગળ વધતું જાય છે.
વરુ ઘેટાના બચ્ચાને પકડી શક્યું નહીં અને તે સુરક્ષિત રીતે ઘેર પહોંચી ગયું. જો તમે જોઈ શકો છો, ઢોલક વરુથી ઘણું આગળ નીકળી ગયું ગબડતા ગબડતા અને ઘેટાનું બચ્ચું સુરક્ષિત અને સલામત રીતે પોતાના ઘેર પહોંચી ગયું. અહીંયા ઘરની અંદર બેસીને ઘેટાનું બચ્ચું કહે છે, આભાર દાદી. ચાલો આપણે સરકીએ. ચિત્રમાં બાળકો કેરમ રમી રહ્યા છે. તમે પણ રમો અને જુઓ કે ગોટી સ્ટ્રાઇકર ખૂણા સુધી પહોંચવા માટે કેવી રીતે સરકે છે. જુઓ, આ સ્ટ્રાઇકર છે. હવે સ્ટ્રાઇકર શું હોય છે કે આ બધી જે ગોટીઓ હોય છે, કાળી અને ક્રીમ કલરની કે ચામડી કલરની જે ગોટીઓ હોય છે તેનાથી અલગ હોય છે. હવે સ્ટ્રાઇકરની જોવા જઈએ તો તેનો આકાર પણ બાકી ગોટીઓની સરખામણીમાં મોટો હોય છે. જ્યારે આ બાળક સ્ટ્રાઇકરથી અન્ય ગોટીઓને મારે છે ત્યારે તમારે ધ્યાનથી જોવું જોઈએ કે સ્ટ્રાઇકર કઈ રીતે સરકે છે કેરમ બોર્ડની ઉપર. તમને ઘણા વિદ્યાર્થી મિત્રોને તે પણ ખબર હશે કે જો આપણે કેરમ બોર્ડ ઉપર પાવડર છાંટીશું, તેના માટે અલગ પાવડર આવે છે, જે આપણે ઘરમાં ઉપયોગ કરીએ છીએ તે પાવડરની વાત નથી. હવે આમાં અલગ પાવડર આવે છે, તે છાંટવાથી આ ગોટીઓ જે છે તે સરળતાથી સરકી શકે છે. હવે આ બાળક કહે છે, મારી ગોટી સરકવાને બદલે ઉછળી ગઈ. હવે આ ગોટી જે છે તે સરકવાને બદલે ઉછળી ગઈ છે. ક નીચે આપેલા ચિત્રમાં ગોળમાં ગબડતી વસ્તુઓ અને ખરાની નિશાની અને સરકતી વસ્તુઓ પર ખોટાની નિશાની કરો. હવે આપણે જોઈએ, 1, 2, 3, 4, 5 અને 6 ગોળ આપેલા છે. હવે આપણે આની અંદર જે જે વસ્તુઓ ગબડતી હશે તેમાં ખરાની નિશાની કરીશું અને સરકતી વસ્તુઓ પર ખોટાની નિશાની કરીશું. તો ચાલો, જો તમે જોઈ શકો છો, આ બાળક જે છે તે ઝાડનું જે છે નાનું એવું થડ જેવી કંઈક વસ્તુ લઈને તેને ગબડાવી રહ્યું છે. અહીંયા જો એક બોટલ જેવી વસ્તુ આ બાળક ગબડાવી રહ્યું છે અને આ દડો છે તે પણ ગબડે છે. તો આપણે આ ત્રણેયમાં જે છે તે ખરાની નિશાની કરીશું. હવે બાકીની જે વસ્તુ છે, બરાબર છે, તે બધી વસ્તુઓ જોવા જઈએ તો સરકી રહી છે. આ ટોપી છે તે સરકી રહી છે, આ ટોપી પણ સરકી રહી છે અને આ ખોખું જે છે તેને ઉંદર ધક્કો મારી રહ્યું છે તે પણ સરકી રહી છે. વિચારો અને કરો. નીચેની વસ્તુઓ ગબડે છે, સરકે છે કે પછી ગબડે પણ છે અને સરકે પણ છે તે શોધો. ખરા કે ખોટાની નિશાની કરો. હવે આપણે જોવાનું છે, જો જે વસ્તુ ગબડે છે એમાં આપણે ખરાની નિશાની કરીશું, સરકે છે એમાં પણ ખરાની નિશાની કરીશું અને જો તે વસ્તુ બંને કરતું હોય, મતલબ કે અહીંયા પણ આપણે ખરાની નિશાની કરી હોય અને અહીંયા પણ ખરાની નિશાની કરી હોય તો અહીંયા પણ ખરાની નિશાની જ આવે. કેમ કે જો ગબડે છે તો ખરાની નિશાની છે, સરકે છે તો પણ ખરાની નિશાની છે અને અહીંયા આપણે એ કોઈ વસ્તુ જે છે તે બંને કામ કરે છે, મતલબ ગબડે છે અને સરકે પણ છે.
તો ચલો દડો, દડો આપણને ખબર છે ગબડે છે, તો આપણે ખરાની નિશાની કરીશું. દડો સરકે પણ છે, તો આપણે ખરાની નિશાની કરીશું. જો આ બંને ખરા હશે તો આ પણ શું હશે? ખરું જ હશે. અર્થાત દડો ગબડે છે અને સરકે પણ છે. હવે ખોખું જોવા જઈએ તો ખોખું ગબડી શકે નહીં, તો આપણે ખોટાની નિશાની કરીશું. ખોખું સરકે છે, તો કે હા, ખોખું સરકી શકે છે. હવે આ બેમાંથી એકમાં ખોટાની નિશાની છે, તો અહીંયા શું આવશે? ખોટાની નિશાની આવશે. કેમ? કેમ કે ખોખું જે છે તે ખાલી સરકી શકે છે, ગબડી શકતું નથી. હવે આ એક પુસ્તક છે, પુસ્તક ગબડે છે? તો કે ના, પુસ્તક ગબડી શકે નહીં. પુસ્તક સરકે છે? તો કે હા, પુસ્તક સરકી શકે છે. હવે અહીંયા ગબડે છે અને સરકે છે, તો જોવા જઈએ તો ગબડતું નથી પણ સરકે છે, એટલે ખોટાની નિશાની આવશે. હવે આ જોઈએ નારંગી આપેલી છે, તો નારંગી અહીંયા શું કરે છે? તો કે નારંગી જોવા જઈએ તો સરકે છે, ગબડે છે અને બંને કરે છે, તો આપણે અહીંયા ત્રણેયમાં જે છે તે ખરાની નિશાની લખીશું. ચલો હવે આ જોઈએ પાણીની બોટલ. પાણીની બોટલ ગબડે છે? તો કે હા, ગબડે છે. પાણીની બોટલ સરકે છે? તો કે હા, તે સરકે પણ છે. તો અહીંયા પણ ખરાની નિશાની આવશે. જો આ બંને ખરા હશે તો ત્રીજું ઓટોમેટિક ખરું જ આવશે. જો બેમાંથી કોઈ પણ એક ખોટું હશે તો ત્રીજું ખોટું આવશે. જો અહીંયા જોઈએ, હવે આ વસ્તુ જે છે તે ગબડે છે? તો કે હા, તે ગબડે છે. આ જ્યુસ જ્યારે તમે પીતા હશો ત્યારે આવા પ્રકારના ગ્લાસનો ઉપયોગ કરેલો હશે, જેમાં અહીંયા તમે જોઈ શકો છો એક સ્ટ્રો અથવા નળી તમને આપેલી હોય છે. સરકે છે? તો કે હા, સરકે પણ છે. ગબડે અને સરકે બંને છે. હવે આ ચમચી છે, તો ચમચી ક્યારેય ગબડી શકે નહીં, પણ હા, ચમચી સરકી જરૂર શકે છે. તો હવે અહીંયા આવશે ખોટું, કેમ કે એ ગબડી નથી શકતું પણ સરકી શકે છે. આ જુઓ શંકુ આકારનું. હવે આ ગબડે છે? તો કે હા, ગબડે પણ છે. સરકે છે? તો કે હા, સરકે પણ છે. અને ગબડે અને સરકે બંને છે. આવી રીતે આપણે આ પ્રવૃત્તિ પૂરી કરીશું. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.